ભરૂચ તાલુકાના પ્રાથમિક મિશ્ર શાળા પારખેત ખાતે શાળા, આંગણવાડી અને SRF ફાઉન્ડેશન ભરૂચના સંયુક્ત ઉપક્રમે શાળા, આંગણવાડી વિકાસ માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ તાલુકાની પ્રાથમિક મિશ્ર શાળા પારખેતમાં SRF ફાઉન્ડેશન ભરૂચ દ્વારા ગામની શાળા, આંગણવાડી અને ગામના સહકારથી વિકાસ હેતુ માટે શાળામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. SRF ફાઉન્ડેશન ભરૂચ ભરૂચ તાલુકામાં પ્રોજેક્ટ શાળા અને આંગણવાડીના વિકાસ માટે કામ કરે છે. હવે આવનાર સમયમાં શાળા, આંગણવાડી અને SRF ફાઉન્ડેશન સાથે મળીને કામ કરે અને ગામના લોકો પણ આ કામ અંગે જાગૃત થાય તે માટે ગામના સરપંચ શ્રી અબ્દુલભાઈ સત્તાર મટાદાર, પંચાયતના સભ્યો, SMC અધ્યક્ષ ઇમરાન મરચા, SMCના સભ્યો, શાળાના આચાર્ય શ્રી ફિરોઝાબેન, શિક્ષકો, આંગણવાડી કાર્યકરો, બાળકોના વાલીઓ, ગ્રામજનો, ગામના શિક્ષિત આગેવાનો અને SRF ફાઉન્ડેશન ભરૂચની ટીમના સભ્યો હાજર રહ્યા હતા. SRF ફાઉન્ડેશન શિક્ષણ પ્રત્યે સામુદાયિક જોડાણને મજબૂત બનાવવા, માતા પિતાને જાગૃત કરવા, શૈક્ષણિક પ્રવૃત્તિઓને વધુ પ્રોત્સાહન આપવા અને ભવિષ્યમાં શાળા અને આંગણવાડી વિકાસ માટે એક રોડમેપ નક્કી કરવાના હેતુથી પારખેત ગામમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગામના લોકોને પ્રવૃત્તિ અને રમત વડે બાળકો માટે અને ખાસ કરીને ગામની શાળા અને આંગણવાડી માટે શું જવાબદારી છે તેના અંગે ચર્ચા કરવામાં આવી. ગામના લોકોની શાળાના વિકાસમાં સહભાગીદારી વધારવાની પણ વાત કરવામાં આવી. સાથે એક છોડના વિકાસમાં જેમ હવા, પાણી, ખાતર, જમીન અને સૂર્યપ્રકાશની જરૂર હોય તેમ ગામની શાળા અને આંગણવાડીના વિકાસ માટે પણ સરપંચ, બાળકોના માતા પિતા, ગામના લોકો, શાળા, SMC અને સ્થાનિક સંસ્થાઓનો સહકાર ખૂબ જ જરૂરી છે. શાળાના આચાર્ય શ્રી ફિરોઝબેન દ્વારા SRF ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કરી કાર્યોની પ્રશંસા કરવામાં આવી. અંતે શાળાની આ મિટિંગમાં ચર્ચા વિચારણા કરી વિકાસના કામોની એક યાદી બનાવી, જે કામો આવનાર વર્ષોમાં શાળા અને આંગણવાડીમાં કરવાનું આયોજન છે અને આ કામને પૂર્ણ કરવા માટે SRF ફાઉન્ડેશનને ગામના લોકોનો સહકાર મળી રહે એવી આશા સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. ઇમરાન મરચા, પાલેજ.